એટલે આ નવરાત્રી આવી તો મારે તો ગરબા ગાવા જવાનું છે, કોઈ હંગાતે નહીં. એટલે આ પેલો મગજ દેખાય, લાય મગજને લઈને જવું. ઘણા પેલા તો જના હતા, ઘણા દોડિયા રમ્યા ને અત્યારે તો કોઈ હંગાજી મગન આવે તો જવું. જેમ મગજને લઈને જવું તાને બોલાવતા આવું. અમારે શું કરે છે દેવ? શું કરે છે મગજ્યા?
આ થોડું કોમ હતું રે, ઢાનું હરખું કરતો હતો, ધરણ બરો ગોઠતો હતો.
હું શું કહું તે ટાઈમ છે તારા પાસે?
ટાઈમ જેવું તારું નહીં, એવું કોમ હતું કયો.
હું નવરાત્રી જોવા જઉં આબુ તારા?
આમ તો આવીએ હેળો ના હોય તો પહેલા જતા રહ્યા, હું જોઈએ વળી ગવાય છે ને વગા આમ વાગર તો સારું એ બારું.
લે જતા દાડે જોતા જઈએ હે.
લે તારો થઈને જઈએ, પાવડો ઘેર મેલતો જઈએ હો.
હા હા રે, હા હા. હા મગન્યા, સંભળાય તને કોઈ?
હા, સારું અવાજ તો આવે છે કોકનો,
હા, નવરાત્રી જમી જઈશે ને?
ચાલુ થઈ જાય એવું સંભળાય ના, એનો જ અવાજ આવે છે ને રે.
ઓવા ઓવા ઓવા, જો
હા બરોબર, તે અમો
લે હે ઓવા તાને હેડ.
ગાવા ચાલુ. ઓય ઓય ઓય, ફૂંદડી ગઈ ના છે નહીં, તને આવડે એવું હું ગયો પર મને તો આવડતું નહીં, બરોબર.
હા હા, કશું વાંધો નહીં, મારા આવે તું ગાજે.
હા, અને ખબર કે જબર મજા આવે લે અમારે
હા, મજા તો આવે તાને. આ તો નવરાત્રી
કરો છો તમે?
ના નોરતો કહીએ છીએ
નર્થો કહીએ ભાઈ, તને સંભળાતું નહીં
ઓય કણ સંભળાય તો છે.
તાન તને
તો પછી તાણ
એવું છે? હા, તો હું એ કહું.
ઘેર જ ગાવાનું ચાલુ કર્યું છે.
તાણ
આપણે તો આ મોટો માણસ ગઈના છેડે છેડે ખાલી ફરવાનું ને ગાવાનું
હા.
અલે ઓય ગાવ તો પછી કેવું કરશે આપણે?
આપણને આવડ બધું ચાલુ કર્યું. લે હેડ ઈ જોઈએ મેદની માં હેડ હો.
લેડો હેડો તમે, હું તો ખાલી વીકતો હતો પણ તમારું રાખી પડે કા.
અને હવે શું આવડત તને, મેં તારા જેવા જ હતા કે ડાયરેક્ટ લાઈનમાં જગન મંડ્યો લે. અરે ટેની મસ્ત ના લે.
ખરા મારા જો ખરા.
આ બધા કાલના વિડીયો
લે, મને તો કચરો બચરો વાળવા દે જલ્દી જલ્દી, વાળીને કોમ બસ બધું પટાઈ દઉં. અલે, શોક નરગો સાંભળાય છે. ઓહો, ગાયા જેવું સારું નરગોમ તો. હાલો, ગાવા જવું પડશે મારે તો. લા, મને તો જવા દે, આ હાવંડી હોય મેલવા દે. કમાડે હો ખુલ્લું રહ્યું, એ તો ડોહો આવીને વાગશે.
હા, ગરબા રમવા મને ગાવા જવા દે.
અલે આ માર ડોશી તો તું છે,
ઓહો, તમે ગાવા આવ્યા હતા?
પણ તને ભોન છે, તું ગેરી છે, તારે તારા ગાવા વાય.
તો તમે ગાતા ને હું એ ગાઉં છું.
હું તો ગાઉં તારા આ બધો મારું થાય.
તો હું જતી રહું. કશું થતું નહીં, ગરબા જ ગવાય.
ઘેર હેડીએ પેલા વાહન બહાર ગાવાનો નહીં ખબર પડતી. હેડી આવી તું આમ.
હા, ગરબા ગાજો. છોકરો ગાજો. આયા આયા રે ગરવા ગજાનંદ આયા, સાથે રીધી સીધીને સાથે લાયા.
સગન આવ્યો છે?
આવ વાહ.
આયા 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 રે ગરવા ગજાનંદ આયા, સાથે લાયા.
મારી
આયા આયા રે ગરવા ગજાનંદ આયા, સાથે સાથે લાયા. હમ કોણ છોકરો? એ આયા આયા રે ગરવા ગજાનંદ આયા, સાથે રીધી સીધીને સાથે લાયા. ગણપતિ રમી ચોસઠ જોગણીની પાસે. આયા આયા રે ગરવા ગજાનંદ આયા, સાથે રીધી સીધીને લાયા.
હા, એમાં તો ગરબા ગાવા તો ગાવા જ ના દીધી ને. આ ડોહો શી કે છે લાઈનમાં ટપકી પડ્યો. શાનનો જોશે છે કે ગુડે પડવા.
ડોશી, એ ડોશી, શું બોલતી નહીં?
ગાવાનો કેટલો શોખ હતો. ખુશા
સબ સડકા કરે છે તે
તને ગાવો તો ગાવા ના દીધી ને.
તે મોં થઈ જાય છે. તારે કોઈ નવરાત્રી જતી રહી, કોઈ ઘેરી નહીં થઈ જાય પોર ગાજે
તે નવરાત્રી ગાવા તો આવી છે સામુ
એમાં ડેટકા જેવું ફૂલીને બેહી રહી છે.
તે ગાવા જવી પડે કે તમને?
તે બધી પબ્લિક ગવાય તારા
તે બધું ગવાય. આ બધી પબ્લિક ત્યાં છો કે બાયણા બે ગાય છે એકલા?
માન મર્યાદા શક નહીં તારા મૂર્તિ તાર પેલો મગજનો હતો ને ભેગો ગવાય તારા ભેગું
શેમ મન મર્યાદા વચ્ચે જ ગાય તો તાન કોઈ બાયણા બે ખાય? તો મગન પાછો સાઈડમાં હતા.
સાઈડમાં કાલ ના કે બધા હસી કે ડોશી ડોહો બધા ભેગું ગવાય છે.
તે તાન ડોશી ડોશો બધું કૂદે છે. શું કાંઈ એકલી ડોશી એકલી કૂદવાની હતી? ગાવો તો ગાવા ના દીધી નાના.
આ મેલો તો લોબી થઈ ગઈ એક.
પણ કેટલો મારે ગાવાનો ઉમંગ હતો ને, હા પોતે મને ગાવા ના દીધો તો.
કેમ થઈ? હા હા, પોર લઈ જાઓ, પોર લઈ જાઓ, હાર જઈ પોર લઈ જજે, પોર લઈ જાઓ, પોર લઈ જાઓ, પોર તને લઈ જાઓ.
તારે મારે કેટલો ગાવાનો ઉમંગ હતો, હપ્પો મને ગાવા ના દીધી.
હાલમાં કચરો બસરો વારન વાહન વાહન ગઈને અભરે ભરાઈ જાઓ, પોર લઈ જજો
બધું કશું ના કરો તો ખાટલો ઢાળીને ઊભી.
તો પોર બીજી લાવી દઉં.
લાગો ને હોય તો.
તાણ જો કે નોરતો ગાવો જો ઓન હવા છે.
જય માતાજી મિત્રો, જો અમારા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.